તો હેલો ગાઈઝ, જય માતાજી. તો ગાઈઝ, આ છે આપણે કડિયા કોમનો નવમો વ્લોગ. આ બાદ આપણે નવું કોમ રાખ્યું છે ભાવ પ્રકાશભાઈ.
મોજ મોજ.
આ બાદ છે લાલીભાઈ Thekedar.
શૈલેષ આવે એટલે એમ તો થોડુંક કેવડાવું.
શૈલેષભાઈ પાણી ભરવા ગયા છે.
લે આમ દોરો પકડી રાખજો.
હા, બધા આપણે આપણો પહેલાં વોઇસ ઘણ હતું ચાલુ, પછી હોય અપરી લેવલ એની ઉપર 9-10 જેવા થર મારેલા છે. પછી હર્યું શૈલેષભાઈ આવી ગયા.
હું આવ્યો છું ગળી આલો.
આજકાલ શૈલેષભાઈ આવી ગયા. શૈલેષભાઈ,
લાવ લાવ, અંદર આવો, ફોન લાવ. એ મન નહીં લીધો, મને નહોતું લે. મારા તો ફાટલ ટી શર્ટ પહેરવા છે બુડા. આપણે વગેરે કઈ.
આ આબરૂના કાંકરા કોઈ.
અરે કોઈ ના થાય, તમે ખાલી વિડીયો ઉતારતી રહો.
ચલો, આ ભાઈ પાણી રેડો આવ્યો છે અને હું ગાયને લઈને આવ્યો છું.
તો ક્યાં રહેવું?
ક્યાં છે?
શૈલેષભાઈ આજ ચમ કોઈ નહીં બોલે?
બોલીએ.
શું કોઈ બોલે તે મને નાયા તને નાયા નહીં હજી.
ગેરંટી છે.
સારી વાત છે.
આપણો જૂનો ડાયલોગ છે ને તમારો, બોલો બોલો કઈ.
હોવે. આ બાજ બનાવ્યું છે, હોય સંડાસ બનાવવાનું છે, હોય બાથરૂમ છે. પેલી કોરા બી બાથરૂમ, ઓલું સંડાસ ને આમાંથી કોઈ બદલવું હોય તો બદલી શકીએ આપણે, ગમે તે બનાવી દેવું. જો થોડું થોડું આ બાજ પ્રકાશભાઈ પાણી પીવે છે, ગણીને ગણીને પીવો હું થોડું થોડું.
આવતો નહીં તો પીવે છે.
કોક બે શબ્દ કોણ કારીગર તમે
મોજ દરિયા.
કોઈ નહીં કે.
શરમાઈ ગયા, પણ તમે એવું લાગી તાર
કોણ?
ના ના, પેલો જૂનો ડાયલોગ નહીં બોલ્યા ને તમે. હે ગાઈઝ,
તું તો કીધું ને નાઈ નહીં આયો.
નાયો આજે હું નાયો નાયો.
નાયો?
ચાલા કે હે ગાઈઝ, હું કે કાલ નાઈ નાઈશ ને આજે કે હું નાયો. તો ગાઈઝ, સપોર્ટ કરજો. જય માતાજી.
આ થોડો મોટો બની જવું ના.